Bagasara ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું. Bagasara ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી યોજાયેલી હતી. ચૂંટણીને લઈને અનેરો ઉત્સાહ જોવા મળેલો હતો. Bagasara ચેમ્બર ઓફ કોમર્સમાં ટોટલ ચોત્રીસ જેટલા ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતરેલા હતા. ટોટલ છસો ને પાંચ મતદારોમાંથી પંદર વિજેતા ઉમેદવારોની કારોબારી થશે. આ કારોબારી ત્રણ વર્ષ માટે બનશે. ચૂંટણીમાં વેપારીઓમાં ભારે ઉત્સાહ જોવા મળેલો હતો. હાલમાં જોરશોરથી થઈ રહેલ મતદાનની પ્રક્રિયા શરૂ છે અને રિઝલ્ટ સાંજ સુધીમાં આવશે.
ચિરાગ, Bagasara શહેરની અંદર બગસરાના વેપારીઓ ચેમ્બર્સ ઓફ કોમર્સની આજરોજ ચૂંટણી છે. ચૂંટણીની અંદર ચોત્રીસ ઉમેદવારો ઊભા છે. ચોત્રીસ પૈકીના પંદર ઉમેદવારો વિજય થશે અને સાંજે પાંચ વાગ્યા લગી મતદાન ચાલુ રહેવાનું છે. ત્યારબાદ આઠ વાગે રિઝલ્ટ આવવાનું છે. આઠ વાગે રિઝલ્ટ આવ્યા બાદ તમામ વેપારીનો એક સ્નેહમિલન છે. સ્નેહમિલન બાદ ભોજન સમારંભ પણ આયોજન કરવામાં આવેલ છે. બગસરાની અંદર એક તો ખુશીની વાત એ છે કે નવયુવાનો ચેમ્બર્સ ઓફ કોમર્સની ચૂંટણી લડી રહ્યા છે અને આ એજન્ડા સાથે આ ઇતિહાસમાં બગસરાની ચેમ્બરમાં ઇતિહાસમાં પ્રથમ વખત નવયુવાનો જોશે અને હોશેથી ચૂંટણી લડી રહ્યા છે અને વેપારીનો એટલો બધો પ્રેમ છે કે જે આજે મતદાન કરવા લોકો સવારથી જ લાઇનમાં ઊભા રહી ગયા છે. તો આ વેપારીના પ્રાણ પ્રશ્નોને લઈને, જટિલો પ્રશ્નોને લઈને આ વેપારીની ટીમ, નવનિયુક્ત ટીમ જે પણ સારું એવું કામ કરે, બગસરા માટે કામ કરે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.
Bagasara ચેમ્બર ઓફ કોમર્સની આજે મતદાન થવા જઈ રહ્યું છે. ચોત્રીસ ઉમેદવારોમાંથી પંદર વિજેતા થવાના છે, જે વેપારીઓ આજ વખતે નક્કી કરવાના છે કે ભાઈ કોને આજ વખતે ચેમ્બરનું સુકાન હોપવું હોય. આજ વખતે બધા જ લોકો પોતપોતાના એજન્ડાઓ લઈને આવ્યા છે. અમારી પણ એક વેપારી પેનલ છે, અમે પણ એક એજન્ડા લઈને આવ્યા છીએ. વેપારીના પ્રાણ પ્રશ્નો હોય, વેપારીની ઉચ્ચ કક્ષાએ રજૂઆતો હોય, જ્યારે કોઈ સંસ્થા દ્વારા નાની મોટી કનડગત હોય તો એ અમે દૂર કરવા માટે અમે સંકલ્પ લીધો છે કે સરકાર સુધી આપની રજૂઆતો પહોંચાડશું. અમારા બગસરા શહેરની ઘટતી માહિતી એવી છે કે અમને રેલવેનો અમારા સમા વેપારીમાં એક માંગ છે.